આજે 668 તાલીમાર્થીઓ દીક્ષાંત થવાના છે. એમના નિમણૂકોના જિલ્લો વડોદરા શહેર, સુરત શહેર, રાજકોટ શહેર, રાજકોટ ગ્રામ્ય પોલીસ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ વગેરે જિલ્લાઓમાં આજે તેઓ ફરજ માટે જવાના છે. તાલીમ રોજના 10 પીરિયડમાં આપવામાં આવેલી હતી. 10એ 10 પીરિયડ બે સેગમેન્ટમાં વહેંચેલા હતા, ઇન્ડોર તાલીમ અને આઉટડોર તાલીમ. ઇન્ડોર તાલીમ બે સેમેસ્ટરમાં વહેંચવામાં આવેલી. બંને સેમેસ્ટરના અંતે પરીક્ષાઓ યોજવામાં આવેલી. ઇન્ડોરમાં તાલીમાર્થીઓને CrPC, IPC, Minor Act, Evidence Act, ગુજકોપ, Forensic science, human rights, police manual વગેરે કાયદાઓની જાણકારી આપવામાં આવેલી. આઉટડોરની તાલીમમાં એમને ફિઝિકલ ફિટ કરવામાં આવેલા, અનામ કોમ્બેટ કરી શકે એવી તાલીમ આપવામાં આવેલી. જુદા જુદા પ્રકારોની ડ્રીલ શીખડાવવામાં આવેલી. સરકાર પાસે ઉપસ્થિત તમામ પ્રકારોના હથિયારોનું ફાયરિંગ અને હથિયારોથી જાણકારી આપવામાં આવેલી. જંગલ ઓપરેશનમાં જુદા જુદા ઓપરેશનો શીખ્યા છીએ. બેચ નંબર 20 ના મહિલાઓના વાલીઓને મને વંદન કરવાનું મન થાય છે. સંસ્થાનું નામ રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય 1991થી કરવામાં આવ્યું. વાલીગણને જણાવતા મને આનંદ થશે કે સામે 680 મહિલા તાલીમાર્થીઓ માર્ચ 2023માં રિપોર્ટ કરેલો હતો. 8 માસની તાલીમ બાદ તેઓ અત્રે આપણી સમક્ષ દીક્ષાંત માટે ઉપસ્થિત છે.
હવે જોરદાર તાળીઓથી આપણે તેમને વધાવતા રહીએ. 38 ગુણ મેળવી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ છે. કુશળતા પ્રાપ્ત કરી 1000 ગુણમાંથી 736 ગુણ મેળવી દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. વિષયમાં કુશળતા પ્રાપ્ત કરી 1000 ગુણમાંથી 751 ગુણ મેળવી દરજાદા. સમગ્ર પરેડનું નેતૃત્વ કરી મુખ્ય પરેડ કમાન્ડરની ભૂમિકા ભજવી છે. કોમલબેન આઉટડોર તથા ઇન્ડોર એમ બંને વિભાગમાં થઈ 1000 ગુણમાંથી 938 ગુણ મેળવી.
અને મારા ભવિષ્યના સાથી મિત્રો, આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ તબક્કે એ વાત કહેતા મને ખૂબ ગૌરવ અને આનંદની લાગણી થાય છે કે આ બેચની જે ડેડિકેશન છે એ અનપેરેલલ્ડ છે. આવું ડેડિકેશન મેં બીજી કોઈ તાલીમ સંસ્થામાં જોયું નથી.
મારી વિનંતી એટલી જ રહેશે કે કોઈ પણ તાલીમ સંસ્થામાં આપણે ઉત્સાહિત હોઈએ જ છીએ, આપણી પાસે નવું નવું શીખવાનું ઘણું બધું હોય છે, પણ આ ઉત્સાહ ધીરે ધીરે ઓસરી જતો હોય છે. મારી આપ સૌને એક જ વિનંતી રહેશે કે જ્યાં પણ આપ ફિલ્ડમાં જાઓ તો આપ આપની ડ્યુટી તો કરશો જ, પણ સાથે સાથે તમારી જાતને મોટિવેટ કરવા માટે બીજી પ્રવૃત્તિઓ પણ કરતા રહેશો. ખાસ કરીને ફેમિલી સાથે ટાઈમ પસાર કરવો, કોઈ પણ હોબી ડેવલપ કરવી અને પોલીસ વિભાગ માટે સૌથી મહત્ત્વની વસ્તુ છે કોઈ પણ રમત ગમતમાં રુચિ લઈ અને એમાં ભાગ નિયમિત રીતે લેતા રહેવો. સેવા કરશો એવી મને ચોક્કસ અપેક્ષા છે અને મને આપના ઉપર ભરોસો પણ છે. ફરજો કરતા મહત્ત્વની એટલા માટે છે કે એક સમાજની સેવા પણ આપ કરો છો, એટલે આપણું જે સૂત્ર છે સેવા, સુરક્ષા, શાંતિ, એમાં સુરક્ષા અને શાંતિ માટે તો આપણે પ્રયત્નો કરીએ છીએ, પણ સેવા પણ કરવાનું આ એક ઉત્તમ માધ્યમ બની રહેશે.
ઘોડા થનગને એને આત્મબીજે પાંખ, અણદીઠેલી ભોમ પર આજે યૌવન માંડે આંખ.
આજે પીટીસી જુનાગઢ ખાતે ૬૬૮ મહિલા લોકરક્ષકોનો દીક્ષાંત સમારોહ યોજાયેલો હતો. આજે ખૂબ સારી રીતે તમામ મહિલાઓએ ખૂબ સારી પરેડ કરી અને આ પરેડ પૂર્ણ થયા બાદ આ મહિલા લોકરક્ષકો ગુજરાત પોલીસના જે જુદા જુદા જિલ્લાઓમાં એમની ફાળવણી કરી છે ત્યાં એ લોકો હાજર થશે અને એમની જે એક્ટિવ ડ્યુટી છે એમાં એક્ટિવ ડ્યુટી આમાં પોલીસની સેવા તરીકે જોડાશે અને પોલીસની કામગીરી શરૂ કરશે. આજે 20 નંબરની બેચ છે. આપ જાણો છો જે ગયા વર્ષે 10,000 કરતાં વધારે લોકરક્ષકોની ભરતી કરવામાં આવેલી હતી. આ એમની આ ટ્રેનિંગ આજે પૂર્ણ થઈ છે. આ ટ્રેનિંગમાં ઇન્ડોર અને આઉટડોર એમ તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવેલી. ઇન્ડોરની વાત કરીએ તો તમામ પ્રકારના મેજર એક્ટ્સ જે છે એ, માઇનર એક્ટ્સ, બીજા સ્પેશિયલ લોઝ છે એ, ઇન્વેસ્ટિગેશન, ફોરેન્સિક મેડિસિન, એ તમામ પ્રકારના કાયદાઓની તાલીમ આપવામાં આવી અને આઉટડોરમાં પરેડ અને તમામ પ્રકારના વેપન્સ ફાયરિંગ, એ સિવાય આઉટડોરમાં એન્ડ્યોરન્સ એમનું ચેક કરવા માટે જે ફૂટ માર્ચ કહીએ છીએ એ, લોંગ રનિંગ, એમ ફિઝિકલ ફિટનેસ માટેની તમામ પ્રકારની તાલીમ આપવામાં આવેલી.